2025ના ચોમાસાના વરસાદનો છેલ્લો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. આજે 28 સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબર સુધી આ વરસાદી રાઉન્ડ ચાલુ રહેશે, જેમાં રાજ્યના અનેક વિસ્તારની અંદર સામાન્યથી મધ્યમ અને મોટાભાગના વિસ્તારની અંદર ભારે વરસાદની સંભાવનાઓ છે. અનેક જગ્યાએ 2થી 5 ઇંચ તો કોઈ જગ્યાએ 5 ઇંચ કરતા પણ વધુ વરસાદ વરસી શકે છે. જેમાં ખાસ કરીને જોવા જઈએ તો બંગાળની ખાડીનું જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એ પશ્ચિમ દિશામાં ગતિ કર્યું અને એ સાયક્લોનિક સર્ક્યુલેશન ગઈકાલે મહારાષ્ટ્ર ઉપર આવીને મજબૂત બનીને લો પ્રેશર બન્યું હતું. એ લગભગ હવે આવનારા 24 કલાકની અંદર મુંબઈ આસપાસ આવીને ડિપ્રેશન બની શકે છે, એટલે કે હજુ પણ આ સિસ્ટમ છે એ મજબૂત બની શકે છે. ડિપ્રેશન બનવાને કારણે આવનારા 24થી 36 કલાક દરમિયાન મુંબઈની અંદર જનજીવન અસ્તવ્યસ્ત થઈ શકે છે. મુંબઈની અંદર ભારેથી અતિ ભારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. અને હવે આજે 28 સપ્ટેમ્બરથી ગુજરાતના પણ અમુક વિસ્તારની અંદર વરસાદની શરૂઆત થઈ છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થઈ છે. હવે આ જે સિસ્ટમ છે એ મુંબઈ ઉપર થઈ અને દક્ષિણ ગુજરાત, ત્યારબાદ સૌરાષ્ટ્ર ઉપર થઈને અરબ સાગરમાં પશ્ચિમ દિશામાં આગળ જવાની છે, જેની અંદર આજે 28 તારીખથી લઈને 2 ઓક્ટોબર વચ્ચે જે વરસાદ નોંધાશે, જેની અંદર સૌથી વધુ તીવ્રતા છે એ દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે, જેમાં ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બિલીમોરા, ડાંગ આ તમામ જે વિસ્તારો છે તમામ વિસ્તારની અંદર 3થી 5 ઇંચ અને અમુક વિસ્તારમાં 5થી 10 ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે. અને એ સાથે સમગ્ર રાજ્યની અંદર આ વરસાદ દરમિયાન પવનની ઝડપ પણ વધી જશે. અત્યારે જે નોર્મલ પવનની ઝડપ છે એ વધી અને વરસાદ જે વિસ્તારમાં હશે એ વિસ્તારમાં 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. દક્ષિણ ગુજરાતમાં પણ પવન સાથે વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રની અંદર વાત કરવા જઈએ તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારની અંદર 2થી લઈને 3 ઇંચ અને એક બે સેન્ટરમાં 5 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ જેવા વિસ્તાર છે તેમાં પણ હળવાથી સામાન્ય અને એક બે જગ્યાએ મધ્યમ વરસાદ વરસે, એટલે 1થી લઈને 2 ઇંચ સુધીના વરસાદ ત્યાં વરસી શકે.